પુણા પોલીસ મથકની હદમાં એક મુસ્લિમ યુવાને હિન્દુ નામ ધારણ કરી યુવતીને પ્રેમજાળમાં ફસાવી અપહરણ કર્યું હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે યુવાનને ઝડપી પાડ્યો છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણા ખાતે આવેલ ભૈયાનગરમાં રહેતો આરોપી મોહમ્મદ મલિક આ જ વિસ્તારમાં કપડાના ખાતામાં નોકરી કરે છે. મલિક મોહમ્મદે પોતાનું નામ રાહુલ રાખ્યું હતું. તેના હાથ પર પણ રાહુલ નામ છૂંદડું છે અને મલિક મોહમ્મદે તે જ વિસ્તારમાં રહેતી મૂળ ઉત્તર પ્રદેશની 17 વર્ષીય કિશોરીને થોડા દિવસો પહેલા પ્રેમજાળમાં ફસાવી હતી, ત્યારે તેને પોતાનું નામ રાહુલ જણાવ્યું હતું. કિશોરી તેના વાતોમાં આવી ગઈ હતી. કિશોરી મોટા મોભાદાર પરિવારની છોકરી છે. મલિક મોહમ્મદ વિશ્વાસઘાત કરી કિશોરીનું અપહરણ કરી ગયો હતો, જેથી આ અંગે કિશોરીના પરિવારે પુણા પોલીસને જાણ કરી હતી. વિધર્મી યુવક હોવાથી ઇન્સ્પેક્ટર વીયુ ગડેરિયાએ તાત્કાલિક ટીમને દોડાવી તપાસ કરાવી હતી અને પુણા પોલીસે અપહરણ તથા લવ જેહાદની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરી આરોપીને પકડી લીધો છે. આધારભૂત સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આરોપી મોહમ્મદ મલિકના માતા હિન્દુ છે અને પિતા મુસલમાન છે. તેણે ધોરણ 10 સુધીનો અભ્યાસ કર્યો છે. તેના સરકારી રેકોર્ડ પર તેનું નામ મોહમ્મદ મલિક છે. લવ જેહાદની આ ઘટનાને પગલે પુણા વિસ્તારમાં લોકોમાં આક્રોશ ફેલાયો છે. કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસ સતત પેટ્રોલિંગ કરી રહી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.